સુરતના પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે લૂંટની ઘટના બની હતી. બે અજાણ્યા ઇસમોએ બાઇક પર આવી એક રાહદારીનો મોબાઈલ ફોન લૂંટ કરવાના ઈરાદે ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેથી પોલીસે લૂંટ કરનાર બંને આરોપીઓને ઝડપી પાડી જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. સુરત શહેરમાં સતત ચોરીની અને લૂંટની ઘટનાઓ બનતી હોય છે. ચોરો લૂંટ કરવા માટે અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે એવી જ એક લૂંટની ઘટના પાંડેસરા વિસ્તારમાં બની હતી. પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે આવેલ શિવનગર પાસે એક મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા ઈસમોએ એક રાહદારી પાસેથી મોબાઈલ લૂંટ કરવાના ઈરાદે ચપ્પુ વડે હુમલો કરી રાહદારીના ડાબા હાથના ભાગે ઈજાઓ પહોંચાડી હતી, જેથી આસપાસના લોકો ભેગા થઈ જતા આ બંને ઈસમો ત્યાંથી નાસી છૂટ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ લૂંટની કોશિશ થયા અંગેનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. ત્યારે ઘટનાને લઈ પોલીસે લૂંટ, ચોરી જેવા ગુનાઓમાં સંડોવાયેલા ઈસમોને પકડી પાડવા માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન પાંડેસરા અને ભેસ્તાન પોલીસે આરોપીને પકડવા સાત જેટલી અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે એક બાળ કિશોર અને અન્ય એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સોહિલ ઉર્ફે અલ્લુ ગુલામ શાદિક શેખની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મોજશોખ કરવા અને રૂપિયાની જરૂર માટે મોબાઈલ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જોકે રાહદારીએ મોબાઈલ આપ્યો નહીં, તેથી ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી આરોપીનું સરઘસ કાઢ્યું હતું અને લોકો પાસે જાહેરમાં માફી મંગાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ શાદિક શેખ વિરુદ્ધ સાત જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.